હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. સ્પેશિયલી તમારે વજન ઘટાડવો છે, સાથે તમારું પાચન તંત્રને મજબૂત કરવું હોય તો આ ઉપાય તમારા માટે છે. આ ઘરેલું ઉપાયની મદદથી તમે આરામથી વેઇટ લોસ કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો અને સાથે ઘણી બધી રીતે ફાયદા મેળવી શકો છો. સૌથી પહેલાં એક ગ્લાસ પાણી લેવાનું છે, એમાં એક ઇલાયચી ફોલીને એડ કરવાની છે. ઇલાયચીના દાણાની મદદથી તમારા શરીરની ચરબી ઓગળે છે અને સાથે ફૂલેલું પેટ ગાયબ થાય છે. અને એમાં આપણે બે તમાલપત્ર એડ કરીશું અને સાથે સાથે આપણે એક બાદિયું એડ કરવાનું છે. મિત્રો, આ બંને વસ્તુની અંદર ફૂલ એન્ટીઓક્સિડન્ટ છે, જે તમારા શરીરની ચરબીને ઓગાળવાનું કામ કરે છે. વર્ષો જૂની ચરબી કેમ નથી, છતાં પણ તમારા શરીરની ચરબીને ખેંચીને બહાર કાઢવાનું કામ કરે છે. એ ઉપરાંત ઘણા બધા ફાયદાઓ આપે છે. તો સ્પેશિયલી એવા લોકો કે જેનું વજન એકદમ ઝડપથી વધી રહ્યું છે, ભૂખ કરતાં ઓછું ખાય છે, છતાં પણ એમને કોઈ ફરક નથી પડતો, તો એવા લોકો માટે આ ઉપાય સૌથી બેસ્ટ છે. સ્પેશિયલી વેઇટ લોસ કરવા માટેનો આ સરસ મજાનો રામબાણ ઉપાય છે. અત્યાર સુધીનો બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે, સૌથી અસરકારક આ ઉપાય છે વજન ઘટાડવા માટેનો. તો વજન એ લોકોનું ઝડપથી ઘટશે, સાથે સાથે એમને સ્ટ્રોંગ શરીર બનશે, પાચન તંત્ર ઘોડા જેવું બનશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો મિત્રો, આ વેઇટ લોસ ડ્રિંક્સ સવારે નરણા કોઠે પીવાથી તમારા શરીરની ચરબી ઘટે છે, તમારા શરીરની અંદર મળમૂત્ર દ્વારા બધી ચરબી ઘટે છે, વર્ષો જૂની કબજિયાત દૂર થાય છે, ગેસ આફરો એસિડિટી થતું નથી અને ગરમીમાં પણ તમારા શરીરનું પાચન તંત્ર ઘોડા જેવું રહે છે. તો ટૂંકમાં પથરા જેવા ખોરાકને પચાવશે, પથરા જેવી ચરબીને ઓગાળશે અને તમને એકદમ દુબળા પાતળા બનાવશે. આ સરસ મજાનો આપણો આયુર્વેદિક ઘરેલું વેઇટ લોસ ઉકાળો. અને આ બધી જ વસ્તુઓની કોસ્ટ તમને એક ગ્લાસ વેઇટ લોસ ડ્રિંકમાં 3 રૂપિયાની પણ પડતી નથી, જો તમે આખા મહિનાનું એકસાથે લઈ આવો તો. બાદિયા, તમાલપત્ર અને એલાયચી, આ દરેક વસ્તુ એવી છે જે ખોરાક પચાવે છે, સ્ટ્રેસથી દૂર કરે છે, સાથે સાથે ઘણી બધી રીતે ઉપયોગી છે, પાચન તંત્ર મજબૂત કરે છે. તો અહીંયા સૌથી પહેલાં તમારે કશું જ કરવા, ત્રણે ત્રણ વસ્તુઓને ઉકાળી લેવાની છે. પરંતુ આ વેઇટ લોસ ડ્રિંક્સ પીવાનો સૌથી બેસ્ટ ટાઈમ કયો છે એવું તમને વિડીયોના એન્ડમાં કહીશ. વિડીયો ખૂબ નાનો છે, સ્કીપ બિલકુલ ના કરતા, આખો વિડીયો જોજો. મિત્રો, ખરેખર તમને આજની માહિતી પસંદ આવે છે તો તમારા સોશિયલ મીડિયામાં વિડીયોઝની લિંક અવશ્ય શેરિંગ કરશો, સાથે સાથે તમારા દોસ્તોને કહેશો તૃપ્તિબહેનની આ ખૂબ સરસ મજાની ચેનલ છે, ઇન્ફોર્મેશન સારી હોય છે, ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અવશ્ય કરે. મિત્રો, તમારું એક સબસ્ક્રાઈબ, એક લાઇક, એક કોમેન્ટ્સ અમને આનંદ આપે છે, ઉત્સાહિત કરે છે નવા નવા વિડીયો બનાવવા માટે અને પ્રેરણા પૂરી પાડે છે. તો મિત્રો, ખરેખર એક મોટિવેશન માટે એક લાઇક, એક સબસ્ક્રાઈબ અને એક શેર તો બને જ છે. ચલો આપણે ઉકાળી લઈએ. તો આશરે અહીંયા આપણે 10 મિનિટ સુધી એકદમ મીડિયમ આંચે ઉકાળવાનું છે, જેના કારણે દરેક વસ્તુ, દરેક પોષક તત્વ સાહિત્ય આપણા વેઇટ લોસ ડ્રિંકમાં સેટ થાય અને આપણને 100% રિઝલ્ટ મળે. તો ચલો આપણે 10 મિનિટ સુધી ઉકાળીએ, પછી આ વેઇટ લોસ ડ્રિંક્સ પીવાનો સૌથી બેસ્ટ ટાઈમ કયો છે એવું તમને જણાવીશ. તો અહીંયા હવે એકદમ મીડિયમ આંચે આપણો વેઇટ લોસ ડ્રિંક્સ ઉકળી રહ્યો છે. ખરેખર આ વેઇટ લોસ ડ્રિંક્સ એટલું સરસ મજાનું, એટલું ઇફેક્ટિવ બનશે કે તમારા શરીરની જે ચરબી છે એ પણ એકદમ ઝડપથી દૂર થશે અને તમારા શરીરનું વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે અને સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર મિત્રો, ખૂબ સરસ મજાની ઇન્ફોર્મેશન છે, ઘરેલું છે, સસ્તું ભાડું છે, સિદ્ધપુરની યાત્રા છે. 10 મિનિટ સુધી આપણે મીડિયમ આંચે ઉકાળવાનું છે અને આ વેઇટ લોસ ડ્રિંક્સ લેવાનો બેસ્ટમાં બેસ્ટ ટાઈમ મોર્નિંગનો છે. સવારે ભૂખ્યા પેટે હુંફાળું ગરમ ગરમ આ તમાલપત્રની ચા, આ વેઇટ લોસ ટી પી લેવાની છે અને 30 મિનિટ પછી ચા, કોફી, નાસ્તો કરવાનો છે. ખરેખર તમારા શરીરની અંદર ચોક્કસ ફરક જણાશે. અત્યાર સુધીમાં વજન નથી ઘટ્યું, પરંતુ આ વેઇટ લોસ ડ્રિંક્સ પીવાથી તમારું વજન 80%ની 100% ઘટશે. તો બસ ભૂખ કરતાં ઓછું જમો, થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ કરો, સાથે આ વેઇટ લોસ ડ્રિંક્સ પીવો અને દિવસ દરમિયાન પુષ્કળ પ્રમાણમાં પાણી પીવો. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની માહિતી તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.